Vande Bharat Via USA movie તમને કેવી લાગી?
મને બહુ જ ગમ્યું આ movie and first of all, thanks to Malhar sir and Pooja ma'am for this amazing movie. આમાં એક એવો મેસેજ મળે છે કે જે પણ સ્ટુડન્ટ્સ કે જે પણ પીઆર માટે બહાર જાય છે કે અમને ત્યાં રહેવું છે, ત્યાં અમને ઓપોર્ચ્યુનિટીઝ વધારે મળે છે, એ લોકો માટે કેવો મેસેજ છે કે તમે ના જાઓ અને ઇન્ડિયામાં જ રહો, અહીંયા જ વસો, આગળ બી તમારી ફેમિલીઝ અહીંયા જ વધારો. Because કેવું થાય છે કે આપણા ઇન્ડિયન્સ કેવું કરે છે કે ઓપોર્ચ્યુનિટીઝ ગોતવા બહાર જાય છે, પણ આપણે ઓપોર્ચ્યુનિટીઝને અહીંયા લાવવાની છે, આપણે બહાર નથી જવાનું. That was the message. Plus એમાં એ બી શો કર્યું છે કે મલ્હાર સર લાઈક વચ્ચે એમને એક લાઈક આઉટ ઓફ ઇન્ડિયા ત્યાં હોય છે યુએસમાં, ત્યાં એમને એક લેડી જેના પ્યારમાં હોય છે છોડીને જાય છે. એમાં એમ બી સમજાવવામાં આવે છે કે એની કેટલા કેટલા ઇમોશનલ હોય છે આપણા Indians, they are very emotional, કે એકદમ ઇમોશનમાં જોડાઈ જાય છે અને પેલીને કાંઈ પડી જ નથી, એના કામ માટે જતી રહી છે ભણવા માટે આગળ બીજે. So that is very heart touching. ત્યારે મને બહુ સારું લાગ્યું કે yeah, we are actually very emotional અને આ બી છે કે આપણે અહીંયા જ રહેવું જોઈએ. It's a message to everyone, please stay here, ઇન્ડિયાને આગળ વધારો and yes, Vande Bharat.
Thank you.